સુરત મહાનગરપાલિકાની કતારગામ ઝોનમાં કોમ્પ્યુટર ઓપરેટર તરીકે ફરજ બજાવતો યુવાન પાંચ હજારની લાંચ લેતા એસીબીના હાથે ઝડપાયો છે. સુરત મહાનગરપાલિકાની કચેરીમાં ફરી ભ્રષ્ટાચાર ઉજાગર થયો છે. વાત એમ છે કે સુરત મહાનગરપાલિકાની કતારગામ ઝોનમાં આવેલ આકારણી વિભાગમાં ફરિયાદીએ પોતાનું નામ ટ્રાન્સફર કરાવવા માટે અરજી કરી હતી, જે અરજીને લઈ કતારગામ ઝોનમાં આકારણી વિભાગમાં કોમ્પ્યુટર ઓપરેટર તરીકે નોકરી કરતા કરાર આધારિત રાહુલ રામ આશીષ પાલે વેરા બિલમાં નામ ટ્રાન્સફર કરવા માટે પાંચ હજારની લાંચની માંગણી કરી હતી. જે અંગે ફરિયાદીએ એસીબીનો સંપર્ક કરતા એસીબીએ ગોઠવેલા છટકામાં લાંચીઓ રાહુલ પાલ આબાદ ઝડપાઈ ગયો હતો, જેથી એસીબીએ તેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
નાગરિકની ફરિયાદ મળેલી કે પોતાના વેરાબિલનું નામ સુધારવા એમણે કતારગામ ઝોન એસએમસીમાં બે હજાર બાવીસમાં અરજી કરેલી, જે હાલ સુધી પડતર હતી અને તેઓ વારંવાર ત્યાં ધક્કા ખાતા હોય અને તેઓએ જઈ ત્યાંના કન્સર્ન ક્લાર્ક, જે કોમ્પ્યુટર ઓપરેટર તરીકે ફરજ બજાવે છે, તેઓને જઈને મળેલા અને તેમની જોડે એમની અરજી બાબતે પૂછપરછ કરી તો તેઓએ એમને જણાવેલ કે જો આ વેરાબિલનું નામ તમારા નામે ચડાવવું હોય તો પાંચ હજાર રૂપિયા લાગશે. જેઓએ લાંચ ના આપવી હોય એસીબીનો સંપર્ક કરેલો અને તેઓ પાંચ હજાર રૂપિયાની લાંચ લેતા રેડ હેન્ડ પકડાયેલા છે. એ ગુનો રજીસ્ટર થઈ આગળની કાર્યવાહી હાથ ધરેલી.